હેલો, jamnagar મહાનગરપાલિકામાં જે કોન્ટ્રાક્ટ બેઝ 11 માસના કરાર આધારિત ભરતી આવી છે, એમાં આયુષ મેડિકલ ઓફિસર છે, એમાં શું લાયકાત જોશે? તો કે તમે માન્ય યુનિવર્સિટીમાંથી બીએમએસ અથવા તો બીએચએમએસ અથવા બીએમએસ કરેલું હોવું જોઈએ. પછી આયુર્વેદિક કાઉન્સિલ ઓફ gujarat છે, એમાં તમે રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ, કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ છે થોડું ઘણું જાણતા હોવા જોઈએ. પછી એમાં જે બીજી પોસ્ટ છે મિડવાઇફરી, એમાં શું ક્વોલિફિકેશન જોશે? તો કે તમે નર્સિંગ કરેલું હોવું જોઈએ, ડિપ્લોમામાં કર્યું હોય કે બેઝિક બીએસસી નર્સિંગ કરેલું હોય, કોઈ પણ ચાલે. પછી તો કે તમે નર્સરી પ્રેક્ટિસ તરીકે તમે મિડવાઇફરીમાં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને બીજું તો કે ગુજરાતી અને હિન્દી જાણતા હોવા જોઈએ. હવે આજે આયુષ મેડિકલ ઓફિસર છે એનો ફિક્સ પગાર રહેશે 22,000 અને મિડવાઇફરી છે એનો ફિક્સ પગાર રહેશે 30,000 ને પ્લસમાં જે ઇન્સેન્ટિવ મળતા હોય એ. અને ખાસ કરીને 12માની જે માર્કશીટ છે એના આધારે એમાં તમારું મેરિટ બહાર પડશે, બરાબર? એટલે.